મરેલ ખોઘોડે હાવ આમ આમ આ તો બાલવા મંડાય નહીં આવે તારે બસ મોત ભારે

દોઉચો હાક કર્યો વૈમાં હાલો 55 55 55 55 રૂપિયા 12 વર્ષે 20 રૂપિયા પાહે બે ભય ભાઈ બે ખાઈ ચર્ચો ધુમોતર રૂપિયા ધુમોતર રૂપિયા કેટલા પોતેર ધુમાતર રૂપિયા

તાલીસ બેતાલીસ બેતાલીસ ચુમાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન રૂપિયા